શ્રી વિશ્વ સિદ્ધિ વિનાયક મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રી ગણેશ જન્મ જયંતિ નિમિત્તે શ્રી ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું. આજે મહાસુદ ચોથના મંગળવારે વિનાયક ચોથ સાથે અંગારકા યોગનો સમન્વય સંધાયો છે. વડોદરા શહેરના જયરત્ન બિલ્ડિંગ પાસે આવેલ શ્રી વિશ્વ સિદ્ધિ વિનાયક મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રી ગણેશ જન્મ જયંતિ નિમિત્તે શ્રી ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે આ ગણેશ યાગમાં અગિયાર જોડાઓએ ભાગ લીધો હતો. સાથે ગણપતિ બાપ્પાને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. આજે શ્રી ગણેશ જન્મ જયંતિ નિમિત્તે ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર કરવામાં આવ્યા. સાથે ગણપતિ દાદાને સવારે કેસર સ્નાન કરાવવામાં આવ્યા હતા. બપોરે બાર કલાકે ગણેશજીની આરતી અને યજ્ઞની પૂર્ણાહુતિ સાંજે છ કલાકે થશે. મોટી સંખ્યામાં ગણેશ ભક્તોએ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મંદિરના મહારાજે વધુમાં જણાવ્યું કે
દરેક ગણેશ ભક્તોને મારા શ્રી ગણેશાય નમઃ. વિશ્વ સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિર જયરત્ન બિલ્ડિંગ ખાતે આજે ગણેશ જયંતિ નિમિત્તે ગણેશ યાગનું આયોજન કરેલું છે. આજે સવારથી જ ગણેશ યાગ ચાલુ રહ્યો છે અને સવારે પાંચ વાગ્યાથી મંદિર ખુલ્યું છે. તો દરેક ભક્તોને મારી વિનંતી કે અહીંયા આવે અને ગણપતિના આશીર્વાદ લે. આજનો દિવસ ઘણો વિશેષ છે કે આજે ગણેશ જયંતિ છે અને જોડે મંગળવાર છે, વિનાયક અંગારક યોગ છે આજે, એટલે આજના દર્શન ઘણા જ ફળશે એવા ગણેશજીએ પણ કીધેલું છે. એટલે આજે ભક્તો આવે અને દર્શન લે એવી સર્વેને મારી નમ્ર વિનંતી.
Audio Jungle.